આજરોજ તારીખ 4 જૂનના રોજ તળાજા તાલુકાના પાવઠી ગામના ખેડૂતો સાથે આગેવાનો તળાજા pgvcl કચેરી ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના પાવઠી ગામે વાડી વિસ્તારમાં લાઇટ અનિયમિતના પ્રશ્નને લઈને રજૂઆત કરવા આવ્યા હતા. જેમાં આ લાઇટના પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આખું વર્ષ આપણે 21 જણાનો ફીડર જે સ્ટાફ ના, 33 ને ફીડર છે.
33, 33 જણા.
આપનું નામ?
મારું નામ યોગેશભાઈ પાતાભાઈ ઝંઝાળા.
શું રજૂઆત?
અમે આજે પાવઠી ગામના ખેડૂત જે મિત્રો હતા, જે છેલ્લા 15 દિવસથી વીજ પુરવઠો ખેતીવાડી નહીં આવતા હતા, અમે ખેડૂતોને સાથે રાખી અને સાહેબને યોગ્ય રજૂઆત કરવા માટે આવેલા અને સાહેબને આ બાબતે યોગ્ય રજૂઆત કરેલ છે કે છેલ્લા 2-3 દિવસમાં જો પાવર સરખો નહીં આવે તો ખેડૂતોને સાથે રાખી અને મોટી સંખ્યામાં અહીંયા અમે કચેરી ઉપર ધરણા ઉપર બેસવાના છીએ એવું કહેતા તેમણે એવું સ્વીકાર્યું કે ભાઈ, 2 દિવસમાં બધું રેગ્યુલર થઈ જશે એવી અમને માહિતી આપી છે.